ભાવનગર શહેરથી નજીકના તરસમિયા ગામે રેડીમેડ કપડાનો વેપાર કરતા યુવાનની હિસાબના મામલે છરીના ઘા ઝીકી દઈ હત્યા કરી નખાઈ હતી. હત્યાના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ભાવનગર શહેરથી નજીકના તરસમિયા ગામે રેડીમેડ ગાર્મેન્ટનું વેચાણ કરતા સુરેશ બુધાભાઈ ડાભી સાથે વિપુલ કાંતિભાઈ બારૈયા નામના શખ્સે હિસાબના પૈસા મામલે બોલાચાલી કરી ઉશ્કેરાઈ જઈ તેના કબજામાં રહેલી છરીના ઘા સુરેશભાઈને મારી દેતા સુરેશભાઈને લોહિયાળ હાલતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ સુરેશભાઈ ડાભીનું મૃત્યુ નીપજ્યું હતું. મૃતકના પિતા દ્વારા નોંધાવાયેલ ફરિયાદના આધારે ભરતનગર પોલીસે આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી લઈ લોકઅપ હવાલે કર્યો હતો.
ગઈકાલ રાત્રિના 10એક વાગ્યાની આસપાસ તરસમિયા વિસ્તારમાં એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં મરણ જનાર સુરેશભાઈ બુધાભાઈ જે છે એ કાપડનો ધંધો કરે છે અને એ કાપડ સીવડાવવા માટે માલણકા ગામ છે ત્યાં આગળ એ આપતા હતા. તો ત્યાં આગળ જે આરોપી વિપુલ કાંતિભાઈ બારૈયા છે એના ભાભી ટેલરિંગનું કામ કરતા હતા. એટલે આ ટેલરિંગનું કામ કરતા હતા એના ભાભી, એટલે એના ભાભીના પૈસા જે મરણ જનાર છે એની પાસેથી લેવાના નીકળતા હતા, એ લેવા માટે આ આરોપીને મોકલેલા હતા. પરંતુ આ આરોપી એ આ જે મરણ જનાર જોડે પૈસા લેવા ગયેલા ત્યારે બોલાચાલી ઝઘડો થયેલા, તેથી આરોપીએ તેની પાસેની છરી કાઢી અને પીઠના ભાગે મારી દીધેલી અને એ જે ગંભીર પ્રકારની ઈજા થતાં તેનું મરણ થયેલ છે.